સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, પ્રથમ પેલા રે સમરીએ રે સ્વામી તમને સુઢાળા. રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
Manji vaviya Manji vaviya. રોડ મજાની, રોડ મજાની, રોડ સેટિંગ થઈ ગયું.
માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને સુઢાળા, માતા રે કહીએ જેના હે માતા રે કહીએ પાર્વતી ને સ્વામી તમને સુંઢાળા. પિતા શંકર દેવ મારા દેવતા, પિતા શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. હીરે સિંદૂરની એવા ચડે રે સ્વામી તમને સુના, હીરે સિંદૂરની રે હે સેવા ચડે રે સ્વામી તમને સુનાળા. ગળામાં મોતીડાની માળા મારા દેવતા, ગળામાં મોતીડાની માળા મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
જય જય. અહીંયા ગણપતિના વધાવા તરફ જોતા પ્રવીણભાઈના એકસો ને એક રૂપિયા અહીંયા આવ્યા છે. સાહેબ, આપણે કામે જઈએ બરાબર, અને દુકાન ખોલીએ અને પછી એવા એક સારા ગ્રાહકની બોણી થઈ જાય તો આખો દિવસ સુધરી જાય. અહીંયા બહેનો દીકરીઓ બેઠી છે. વાહ બેન વાહ. મારા બેન એવા શ્રી મોટા બેન તરફથી અહીંયા એકસો ને એક રૂપિયા ગણપતિના વધાવા તરીકે આવે છે. જુઓ, અહીંયા આવેલા એક રૂપિયો પણ કોઈ કલાકાર લઈ જવાનો નથી. બધા દાદાના દરબારમાં અમે મૂકીને જવાના. તમને દાદાએ, માતાજીએ, માં શેઠી મેળવીએ બાપ જે કંઈ પણ દીધું હોય, ફૂલ લઈને ફૂલની પાંખડી, જે તમને મોજ આવે લેજો. જય હો.
હે કાનમાં કુંડ હળહળે રે સ્વામી તમને સુનાળા. કાનમાં કુંડળ હે ઝળહળે રે સ્વામી તમને સુનાળા. ગળામાં મોતીડાની માળા મારા દેવતા, ગળામાં મોતીડાની માળા મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
પાંચ લાગુ તમને પાય ધરે રે સ્વામી તમને સુંધાળા, પાંચ લાગુ રે તમને આ એ પાય ધરે રે સ્વામી તમને સુંધાળા. લળી લળી પાય તમને લાગુ મારા દેવતા, લળી લળી પાય તમને લાગુ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
અહીંયા ઇન્દિરાબેન તરફથી એકસો ને એક રૂપિયા ગણપતિના વધાવવામાં આવે. માતાજી એમને જાજુ આપે, હવાયું કરે. જય હો.
રાવત રણસિંહ વિનતી રે સ્વામી તમને સુધાળા, રાવત રણસિંહ. હવે આ લાસ્ટ લાઈન છે, તમારે બધાએ મારી સાથે ગાવાનું છે, બે હાથ ઉપર કરીને. રાવત રણસિંહ વિનતી રે સ્વામી તમને સુંડાળા, રાવત રણસિંહની. હાથ ઉપર કરી અને બધાએ બોલવાનું છે. હા, પરેશભાઈ ફરી એક વખત. રાવત રણસિંહની
એ ઉત્તમભાઈ, આમાં તમને કઈ ખબર પડી? અમારા બહેનોનો અવાજ કેવડો મોટો આવ્યો, અમારા ભાઈઓનો અવાજ જરાય ના આવ્યો. આવું કેમ? મારી ભાભીઓ અહીંયા બેઠી છે એટલે.
સત્સંગ મંડળમાં બેઠા છે અને હાથ ઉપર કરવાથી આપણે ભગવાનને સરેન્ડર કરી દીધું કહેવાય.
જય હો. બધા
તમારા બધા જ પાપ ધોવાઈ જશે.
જય હો. હજી એક વાર, હજી એક વાર ઉત્તમભાઈ, એક વાર.
માટે બધાએ હાથ ઉપર કરીને મારી સાથે રાવત રણસિંહની હજી એક વખત. રાવતરણ સિંહની
જય હો, ડબલ આવે હો ભાઈઓને.
હે વિનતી રે સ્વામી તમને સુના, ભક્તોની કરો ને સહાય મારા દેવતા, ભક્તોની કરો ને સહાય મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. એવા આવસર. હા, હે ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, આ સ્મરણ વિના મારી તલપન જાય રામા, સ્મરણ વિના મારી તલપન જાય. હે ભજન વિનાની મારે ભૂખ નહીં ભાંગે, આ સ્મરણ વિના મારી તલપન જાય રમા, સ્મરણ વિના મારી તલપન જાય. મેં પૂળાને મેરા સતગુરુ હાચા, કૃપા કરો ને મારા વિશ્વકર્મા દાદા વાળા, કૃપા કરો ને મારા વિશ્વકર્મા દાદા. હે પાંખ વિનાના પંખી કેમ કરી ઉડશે, જળ વિના માછલી કોના હવાલે રામા, જળ વિના માછલી કોના હવાલે.
અમે તારા નામની રે, અમે તારા નામની રે, વિશ્વકર્માના નામની રે, ધૂણી રે ધખાવે બેલી દાદા તારા નામની હોરી રે, ધૂણી રે ધખાવે બેલી દાદા તારા નામ. શિવ સમાન કોઈ દાતા નહીં અને વિપત વિદારણ અબ નદિયા મોરે રાખ્યો. અરે રે શિવ નંદી કે અસવાર. હવે આપણે ગણવા ગણેશને યાદ કરી અને હનુમાનજી મહારાજને યાદ કરવાના છે. તો હું સંજયભાઈને પણ વિનંતી કરી કે સાત પુરાવે હનુમાન ચાલીસામાં.
આપણે બધાએ ભેગા બોલવાના છે, કોઈ કોઈને મૂકીને નહીં, બધાએ ભેગા. વાહ વાહ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર.
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
હે મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ સુમતિ કે સંગી.
કાંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા.
હે હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
હે વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીવે કોઈ આતુર.
પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
લખન શ્રી રામ વસિયા.
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવાર.
હે લાય સંજીવન લખન જીલાએ, શ્રી રઘુવીર હર શિવ લાએ.
રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સમ ભાઈ.
સહસ બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે.
સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત ઈસા.
તુમ કુબેર દિગપાલ જહાં સે, કભી ગોવિંદ કહી સકે કહાં સે.
તુમ ઉપકાર સુગ્રીવન કીના, રામ મિલાય રાજપદ દેના.
હે તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો મધુર ફલ જાનુ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી.
દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે.
રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે.
સબ સુખ લહે તુમારે સરના, તુમ રક્ષક કાહુ કો ડરના.
જય હો. જેને પણ આવડતા હોય અમારી સાથે બોલવાની છૂટ.
સામૂહિક હનુમાન ચાલીસાની એક તરંગ અલગ બને અને એ બનાવવા માટે આપણે બધાએ અહીંયા મહેનત કરવી જોઈએ, કારણ કે આ આપણો સામૂહિક પ્રસંગ છે. આ આપણા ઈષ્ટનો આજે હવન કર્યો હોય અને વિશ્વકર્મા દાદાની જ્યારે અહીંયા સાક્ષાત ઉપસ્થિતિ દર્શાતી હોય અને એની ઉપસ્થિતિ જ્યારે દર્શાતી હોય ત્યારે
જય.
પદ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
હનુમંત
સંકટ તે હનુમાન સુનાવે, મંગલ ભવન ભવાની નો ગાવે.
સબ પર રામ તપસ્વી રાજા,
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય બસો સુર સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો શ્રી રામચંદ્ર કી જય, બોલો શ્રી વિશ્વકર્મા કી જય.
એક બે મિનિટ છે ને બધાએ ભેગા થઈ એક એટલી સરસ મજાની હનુમાન ચાલીસા કરી હોય અને એ હનુમાનજીના ચરણમાં રામ નામ ચડાવવું બહુ જરૂરી.